સિંગવડ તાલુકાના કોમ્યુનિટી હોલ ખાતે વિકસિત સપ્તાહ અંતર્ગત રવિ કૃષિ મહોત્સવ 2025નું આયોજન કરાયું. આ તારીખ 14/10/2025 મંગળવારના રોજ સવારે 11 કલાકે ખેડૂતોને પ્રવર્તમાન સમય અનુરૂપ કૃષિ પદ્ધતિ, ટેકનોલોજી અને નવતર અભિગમોથી પરિચિત કરવામાં આવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાદાયી જન સેવા યાત્રાનો 24 વર્ષ પૂર્ણ થતા નિમિત્તે ગુજરાતમાં 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની વિવિધ થીમ પર આધારિત ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણીમાં 14 ઓક્ટોબરના દિવસે કૃષિ વિકાસ દિનની ઉજવણી કરવામાં આવી હતી. તેના રાજ્યના ખેડૂતોને આગામી રવિ સિઝન અને રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અને માર્ગદર્શન તેમજ ખાતાની વિવિધ સહાય યોજના અંગે સમજ આપવામાં આવી હતી. જોકે સિંગવડ તાલુકાના કોમ્યુનિટી હોલ ખાતે વિકસિત સપ્તાહ અંતર્ગત રવિ કૃષિ મહોત્સવ 2025 યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા. ખેડૂતોને પ્રવર્તમાન સમયે અનુરૂપ કૃષિ પદ્ધતિ, ટેકનોલોજી અને નવતર અભિગમોની પરિચિત કરવામાં આવ્યા હતા અને રાજ્યના જિલ્લા અને તાલુકા કક્ષાના મળી રહે કુલ 261 સ્થળોએ કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગના રવિ કૃષિ મહોત્સવ 2025નું આયોજન કરાયું હતું, જેમાં આજરોજ સિંગવડ તાલુકા કોમ્યુનિટી હોલ ખાતે પણ કૃષિ તજજ્ઞોની ઉપસ્થિતિમાં અને વિશાળ સંખ્યામાં હાજર ખેડૂતોની ઉપસ્થિતિમાં દાહોદ જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોરની અધ્યક્ષતા હેઠળ રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કહી શકાય કે ખેડૂતોને વિવિધ યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી હતી અને જે લોકો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે તેઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.